હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર વીસમો પાઠ જાદુઈ થેલો, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, વાર્ષિક પરીક્ષાના પેપર વિદ્યાર્થી મિત્રો મુકાઈ ગયા છે, બરોબર? તો વહેલી તકે આ પેપર મેળવી લેજો, જેથી કરીને તમે નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકો. તો ક્યાંથી મળશે આગળ જણાવું. ચલો, વીસમો પાઠ જાદુઈ થેલો, જેનું આપણું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. વાતચીત. તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? તો મને મારા દાદા, મમ્મી અને મામાના ઘરે જાઓ ત્યારે નાની વાર્તા સંભળાવે છે. નવી જાણકારી મેળવવા તમે શું શું કરો છો? તો નવી જાણકારી મેળવવા હું દરરોજ એક કલાક ન્યૂઝ ચેનલ પર, ન્યૂઝપેપરમાં વિવિધ સમાચાર જોઉં, વાંચું છું. મારે જોઈતી જાણકારી તેમાંથી ન મળે તો મારા પપ્પા કે કાકાની મદદ લઉં છું. અમે જાણકારીને ઇન્ટરનેટની મદદથી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મારા કાકા પાસે એક એન્સાઇક્લોપીડિયાનો આખો સેટ છે, અમે તેમાંથી પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. શું શું કરીએ તો બાલવીર પુરસ્કાર મળે? તો બાલવીર પુરસ્કાર છ પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે છે. પેલું કળા અને સંસ્કૃતિ, બીજું બહાદુરી, ત્રીજું નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, ચોથું શૈક્ષણિક ક્ષેત્ર, પાંચમું સમાજ સેવા અને રમતગમત. બાલવીર પુરસ્કાર પાંચથી આઠ વર્ષની વય જૂથના બાળકોને અપાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આમની સરસ મજાની શું જોતી હોય તો કે સમજૂતી જોતી હોય, બરાબર? તેમજ બધા જ વિષયના વિડીયો લેક્ચર તમારે જોતા હોય તો આ વિડીયો લેક્ચર તમને તદ્દન શું મળશે વિદ્યાર્થી મિત્રો? ફ્રીમાં મળશે. અને હા, વાર્ષિક પરીક્ષાના પેપરો જોતા હોય સારી ટકાવારી માટે, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી રહેવાનું છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરશો. જેમાં શું મળશે તો બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, આ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે, જેમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપરો તમને મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ચાલો આગળ વધીએ.
જો જાદુઈ થેલાવાળા દાદાજી તમને મળી જાય તો તેમની સાથે શી વાતો કરો? તો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. તમારા મિત્રનું ક્યારેય સન્માન થયું છે? ક્યારે? એ પણ વિડીયો પોઝ કરીને લખી શકો છો. તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલી બહાદુરીના પ્રસંગ વિશે કહો. તો બાળકનો જીવ બચાવનાર ધોરણ આઠના છાત્રનો સન્માન સમારોહ. તો વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી પહેલા તમારે લખી લેવાનું છે, બરાબર? ચાલો, તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે? ક્યારે? એ પણ વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. શું કે છે? વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો તમારે શું લખવાનું છે? ના લખવાનું છે. દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા, તો ના. દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું, ના. દાદાજીએ બાળકના સાહસની વાતો કરી, હા. અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી, હા. શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું, ના. ચલો, ફકરામાં વાક્યો આડાઅવળા થઈ ગયા છે તો વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી ફકરો ફરીથી લખો. તો દાદાજી પાર્કમાં આવ્યા. છોકરાને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે. એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરીને થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી. ચલો, આપેલ શબ્દ શતરંજમાં ક્રિકેટરોને ઓળખો ને લખો, બરાબર? તો આમાં મિત્રો ઓળખવાના છે, જેમ કે તમને ખબર પડી ગઈ અહીંયા શ્રેયસ અય્યર, બરાબર? તેવી રીતે વિરાટ કોહલી, ગાંગુલી, સચિન, હાર્દિક, વિનોદ કાંબલી, હાર્દિક, સચિન, ગાંગુલી, શુભમન, રોહિત શર્મા, વિરાટ કોહલી. રેખાંકિત કરેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. મને સોમવારે જ બોલાવ્યો, નહીંતર મંગળવારે તો હું જવાનો હતો. તો મને પપ્પાએ સમયસર પકડી લીધો, નહીંતર હું ખાડામાં પડી ગયો હોત. જ્યારે મેં ચિત્ર દોરવાનું શરૂ કર્યું ત્યારે મારી ઉંમર આઠ વર્ષની હતી. તો જ્યારે મમ્મીએ કોયડો સમજાવ્યો ત્યારે મને તરત જ સમજાઈ ગયું. વરસાદ ખૂબ જ હતો છતાં પણ અમે શાળામાં રજા ન પાડી. બ્રિજેશ ત્રણ દિવસથી ભૂખ્યો હતો છતાં પણ તેણે દુકાનમાંથી ચોરી ન કરી. મારી પતંગ કપાઈ ગઈ તો પણ મેં પતંગ ચગાવવાની ચાલુ રાખી. દોડની સ્પર્ધામાં હું ચાલુ સ્પર્ધાએ પડી ગયો તો પણ મેં હિંમત હાર્યા વગર દોડવાનું ચાલુ રાખ્યું. રિસેસ પૂરી થઈ ત્યારબાદ બધા વર્ગમાં ગયા. અમે બધાએ જમી લીધું. ત્યારબાદ પપ્પા બધા માટે આઈસ્ક્રીમ લઈ લાવ્યા. વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરી બીજા વાક્યો બનાવો. એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. મારા મામા ચેસ રમવામાં એટલા હોશિયાર કે વાત જ ન પૂછો. મારા મમ્મી એટલી રસોઈ બનાવે કે વાત જ ન પૂછો. મારા નાની એટલા સરસ ભજનો ગાય કે વાત જ ન પૂછો. મારા વર્ગ શિક્ષક એવું સરસ ભણાવે કે વાત જ ન પૂછો. ચાલો, પ્રશ્ન સાત, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે?
દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? બરાબર, વિડીયો પોઝ કરીને લખવાનો. બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? ત્યાર પછી છઠ્ઠું, અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ સી રીતે ઉપયોગી છે? બરાબર, શૌર્યજીતની સિદ્ધિની સી વિશેષતા હતી? બરાબર, તો વિડીયો પોઝ કરીને લખવાનું. આગળ, તમારે સન્માન થયેલા બાળકનો ઇન્ટરવ્યુ લેવાનો હોય તો કેવા કેવા પ્રશ્ન પૂછો, પ્રશ્નો બનાવો. તો હું નીચેના પ્રશ્નો પૂછું. આવી ડર લાગે તેવી પરિસ્થિતિમાં તમે હિંમત ક્યાંથી લાવ્યા? તમે નાનપણથી જ આટલા બહાદુર છો? તમે અન્ય બાળકોને શો સંદેશ આપશો કે જેથી તેઓ પણ સાહસ કરવા પ્રેરાય? તમે તમારી આ ઉપલબ્ધિનું શ્રેય કોને આપો છો? તમારા મમ્મી પપ્પા કહેતા હતા કે તમે મોટા થઈને પોલીસમાં જોડાવા માંગો છો, શું એ વાત સાચી છે? આગળ નવમો પ્રશ્ન, સાહસ વિના સિદ્ધિ નથી, સવિસ્તર સમજાવો. તો મિત્રો વિડીયો પોઝ કરીને તમારે શું કરવાનું? લખતું જવાનું છે. બરાબર, વિડીયો પોઝ કરીને લખી નાખવાનું છે. ત્યાર પછી છે, નાનો તોય રાઈનો દાણો કહેવતને અનુરૂપ કોઈ પ્રસંગ વાર્તા શોધીને કે બનાવીને લખો. બરાબર, આગળ જો અહીંયા વિડીયો પોઝ કરીને લખતો જવાનો. નાનો તોય આપણે શું કહેવાનું? રાઈનો દાણો. એક વર્ષ બે મહિનાની ઉંમરમાં છવ્વીસ દેશોના રાષ્ટ્રીય ધ્વજો ઓળખીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પોતાનું નામ દાખલ કરાવ્યું હતું. આવો કરનાર તે દુનિયાનો સૌથી ઉંમરનો નાની ઉંમરનો બાળક છે. બરાબર, એટલે કહી શકાય નાનો તોય રાઈનો દાણો. બરાબર, આગળ, ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી કોઈ એક બાળક વિશે જાણીને શોધીને લખો. બરાબર, તો મિત્રો વિડીયો પોઝ કરીને તમે લખતા જશો. આગળ વિડીયો પોઝ કરીને તમે લખતા જશો. ઓકે, વિડીયો પોઝ કરીને લખતા જશો. આગળ ચલો, આ સાથે સરસ મજાનું સ્વાધ્યાય છે એ પૂર્ણ થાય છે. તો ખાસ મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, વાર્ષિક પરીક્ષાના પેપર છે એ તમે પેડ કોર્સમાંથી મેળવી લેજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પરીક્ષા માટે ઓલ the best.